ટેકનોલોજી શાપ અને અભિશાપ બંને છે. જો ટેકનોલોજીનો સદુપયોગ કરવામાં આવે તો તે અનેક રીતે ફાયદાકારક છે અને એનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે સુરતમાં, કે જ્યાં એક રીલ બનાવવાને કારણે ખૂંખાર આરોપી જેલ ભેગો થયો છે. સોશિયલ મીડિયાના ફાયદા અને ગેરફાયદા છે. અત્યારે તો જમાનો જ રીલ્સનો છે. ઘરે બેઠા બેઠા લોકો રીલ્સ બનાવે છે, તો બીજી તરફ મહત્વના સમાચારોની પણ રીલ્સ બનાવવામાં આવે છે. આવી જ એક રીલ વાયરલ થઈ અને તેના આધારે સુરતમાં એક ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો. સુરતમાં ચેઇન સ્નેચિંગના ગુનાનો ઉકેલાયો ભેદ. વાયરલ રીલના આધારે આરોપીની થઈ ઓળખ. ડબલ મર્ડર કેસમાં જેલમાં બંધ હતો આરોપી. સુરત પોલીસની ટીમ રાંદેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે મિલકત સંબંધિત ગુનાઓમાં આરોપીઓને શોધવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન 2024ના સપ્ટેમ્બર મહિનામાં થયેલી ચેઇન સ્નેચિંગના ગુનો વણઉકેલ્યો હતો. નાગા બાવાના સ્વાંગમાં આવેલો આરોપી સોનાની ચેઇન સ્નેચિંગ કરી ફરાર થયો હતો. ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન સોશિયલ મીડિયામાં એક રીલ વાયરલ થઈ. તે રીલ ફરિયાદીએ જોતા આરોપીની ઓળખ થઈ. ફરિયાદીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો, આરોપીને ફોટો બતાવ્યો. પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે આરોપીનું નામ વનરાજનાથ ઉર્ફે બન્નાનાથ ઉર્ફે વણિયો છે. ડબલ મર્ડરના કેસમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
અત્યારે થોડા સમય પહેલા જ દહેગામ પોલીસ વિસ્તારનું એક વીડિયો ઇન્સ્ટાગ્રામ ઉપર વાયરલ થયેલ, જેની અંદર આ કામના ફરિયાદીએ આ કામના આરોપીને ઓળખી પાડેલ કે આ એ જ છે. જેથી કરીને પોલીસે એનું વર્કઆઉટ કરેલ તો જાણવા મળેલ કે દહેગામ પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં હાલમાં સાબરમતી જેલમાં છે. જેથી કરીને આરોપીને ટ્રાન્સફર વોરંટ આધારે અહીંયા લઈ આવે છે અને એની પૂછપરછ કરતા એને ગુનાની કબૂલાત કરેલ છે. અગાઉ પણ આ આરોપી બીજા જૂના જૂના ગુનામાં 23 જેવા ગુનાઓમાં પકડાયેલ છે, જેથી કરીને રીઢો ગુનેગાર છે.
આરોપી વનરાજ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. આરોપી વનરાજનાથ દહેગામ તાલુકાના ગણેશપુરા મદારીનગરનો રહેવાસી છે. રિક્ષામાં કપડાં વેચવાનું કામ કરતો હતો. દહેગામમાં થયેલા ડબલ મર્ડરના ગુનામાં વનરાજ અને તેનો સાથીદાર સાબરમતી જેલમાં સજા ભોગવી રહ્યા હતા. વર્ષ 2024માં નાગા બાવાનું વેશ ધારણ કરી આરોપી અને તેના સાગરીતો સુરતના રાંદેર વિસ્તારમાં નીકળ્યા હતા.
એડ્રેસ પૂછવાના બહાને ફરિયાદીની સોનાની ચેઇન ખેંચી અને ભાગી ગયા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે વનરાજ વિરુદ્ધ રાજ્યભરમાં કુલ 23 જેટલા ગુના નોંધાયેલા છે. તેના પર ગાંધીનગર, ભરૂચ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, વડોદરા, સાબરકાંઠા અને ખેડા સહિતના જિલ્લાઓમાં ચોરી, છેતરપિંડી, હુમલા અને દહેજની કલમો હેઠળ અનેક ગુના નોંધાયેલા છે. એ પૈકી દહેગામના ડબલ મર્ડરના ગુનામાં ધરપકડ થઈ હતી. તેની સોશિયલ મીડિયા પર રીલ વાયરલ થતા ફરિયાદીના ધ્યાનમાં આવી અને આરોપીની ઓળખ થઈ.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક નાગા બાવાનો વેશ ધારણ કરી અને ચેન સ્નેચિંગ કરતા ઈસમનું પકડેલ છે. એની અંદર અગાઉ 2024ના નવમા મહિનામાં એક ફોર વ્હીલ ઉપર આ લોકો જતા હતા, ત્યારે એક ફરિયાદીને આ લોકોએ રસ્તો પૂછતા હતા. રસ્તો પૂછતી વખતે એને આ લોકો બાજુમાં જે આરોપી છે નાગા બાબા જેવો દેખાતો હોય, એને થોડુંક સાયકોલોજી છે એને થોડુંક આ કરેલ. ત્યારબાદ આ આરોપીને પેલા ફરિયાદીનું ચેન સ્નેચિંગ કરીને નાસી ગયેલ. તે પ્રમાણેનો ગુનો જે તે વખતે રાંદેર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ.
ગુનાહિત માનસિકતા અને ઇતિહાસ ધરાવતા આરોપીને ટ્રાન્સફર વોરંટથી પકડી સુરત લવાયો છે. આરોપી સાથે ચેઇન સ્નેચિંગના ગુનામાં અન્ય કેટલા શખ્સ સામેલ હતા, હાલ તેઓ ક્યાં છે તે જાણવા માટે આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવશે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat. The crime સ્ટોરીમાં અત્યારે બસ આટલું જ. ક્રાઇમના આવા જ વધુ કેટલાક નવા સમાચારો સાથે આવતીકાલે ફરીથી મળીશું. ત્યાં સુધી મને આપશો રજા.